શ્લોક નંબર 59 કન્ટિન્યુ. પ્રોક્તાસ્તે નિર્ગુણા ભક્તા નિર્ગુણસ્ય હરેર્યતઃ સંબંધા તત્ક્રિયાઃ સર્વા ભવન્ત્યેવ હિ નિર્ગુણાઃ.
નિર્ગુણસ્ય હરેર્યતઃ સંબંધાત તત્ક્રિયા સર્વા ભવન્ત્યેવ હિ નિર્ગુણાઃ.
અને નિર્ગુણ કહેતા માયાના જે સત્વાદિક ત્રણ ગુણ તેણે રહિત એવા જે શ્રીકૃષ્ણ ભગવાન તેના સંબંધ થકી તે આત્મનિવેદી ભક્તની જે સર્વે ક્રિયા તે નિર્ગુણ થાય છે. તે હેતુ માટે તે આત્મનિવેદી ભક્ત જે તે નિર્ગુણ કહ્યા છે. ભાષ્ય. શંકા. જીવનો મોક્ષ જ્ઞાનેન્દ્રિયો તથા કર્મેન્દ્રિયો જ્યારે પોતપોતાના વિષયોથી વિરામ પામે છે ત્યારે પરમાત્માના ધ્યાન આદિ સાધનોથી થાય છે અને બધી જ ઇન્દ્રિયોની પ્રવૃત્તિથી જ થાય છે.
બધી જ ઇન્દ્રિયોની પ્રવૃત્તિથી કર્મ થાય છે, ત્યાં પ્રિન્ટિંગ મિસ્ટેક છે.
અને બધી જ ઇન્દ્રિયોની પ્રવૃત્તિથી કર્મ થાય છે તો તે કર્મોનું વિધાન મોક્ષના ઉપાયના રૂપમાં શા માટે કરવામાં આવે છે?
અહીંયા શ્લોકમાં એવું કીધું કે કૃષ્ણ સેવા પરે પ્રીત્યા ભવિતવ્યમ ચતૈ સદા. આત્મનિવેદી ભક્ત હોય તો એણે આખો દિવસ ભગવાન સંબંધી ક્રિયાપરાયણ થાવ. ભગવાન સંબંધી ક્રિયાપરાયણ થઈને ભગવાન પરાયણ થાવું. તો ક્રિયા છે એ તો અંતઃકરણમાં વિક્ષેપ કરનારી છે, અને ધ્યાન છે એ અંતઃકરણમાં શાંતિ કરનારું છે. તો શ્લોકમાં મહારાજને એમ કહેવાની જરૂર હતી કે આખો દી ધ્યાન કરવું, આખો દી ભગવત પરાયણ થવું, મંદિર વાળવું, ઓલું કરવું, થાળ કરવો, બગીચામાં ફૂલ લાવવા, એવું કહેવાની જરૂર નહોતી. એવી શંકા પૂર્વ પક્ષીએ કરી છે. હવે એનું સમાધાન આ શ્લોકમાં ભાષ્યકાર આપે છે.
ત્યારે તે શંકાના સમાધાન રૂપમાં શ્રીહરિ કહે છે, તે આત્મનિવેદી ભક્તો પોતાને હું ભગવાનનો એક શેષ છું, દાસ છું એમ સમજીને બધી જ રીતે પોતાના સ્વામી જે ભગવાન તેની આરાધના ઉપાસના માટે મથી રહ્યા હોય છે. અત્યંત પ્રેમપૂર્વક બધી જ ઇન્દ્રિયોની પ્રવૃત્તિથી આગળ કહી ગયા તે રીતે ભગવાનને માટે જ કર્મ કરે છે.
એટલા માટે જ તેને નિર્ગુણ કહેવાય છે.
એટલે એનો જવાબ સમાધાન એ આવ્યું, ગીતામાં જેમ કીધું ને કે ગીતામાં એવું જ કીધું કે નિષ્કામ કર્મયોગ કરે તો એનું અંતઃકરણ શુદ્ધ થાય છે, અને નિષ્કામ કર્મયોગ એના અંતઃકરણમાં જે ક્રિયાઓ છે એ ડિસ્ટર્બ ઊભી કરતું નથી, ઉલટું શાંતિ ઊભી કરે છે. વિઘનને મગજને ડોળે છે કોણ? સ્વાર્થ ડોળે છે અને રાગ ડોળે છે. ગુણાતીતાનંદ સ્વામીની વાતો સરસ લખ્યું છે ને કે વ્યાસજીને શાંતિ થતી નહોતી, એમ આપણને પણ મહારાજ મળ્યા છે તો પણ શાંતિ થતી નથી. એ અશાંતિનું કારણ શું? તો ગુણાતીતાનંદ સ્વામીને શું લખ્યું કારણ? આગળ સ્વામીજી વાતો ક્યાંક બોલ્યા હતા.
ભગવાનની આજ્ઞા પ્રમાણે વર્તાય.
પંચ વિષયમાં રાગ, ભગવાનની આજ્ઞા પ્રમાણે વર્તાય નહીં, અને ત્રીજું અજ્ઞાન. આ ચારે કરીને અંતઃકરણમાં અશાંતિ ઊભી, આ ત્રણે કરીને અંતઃકરણમાં અશાંતિ ઊભી થાય છે. ભગવાન સંબંધી ક્રિયા કરવાથી તો ઉલટી શાંતિ ઊભી થાય છે. ભગવાનને માટે ક્રિયા કરે, ભગવાન સંબંધી ક્રિયા કરે કે ભગવાનની આજ્ઞાથી ક્રિયા કરે, એમાં ક્યારેય અશાંતિ ઊભી થાય નહીં. અશાંતિ ઘણી વખત આપણે ભગવાનને માટે ક્રિયા કરતા હોઈએ અને તોય આપણને અશાંતિ ઊભી થાય, એનું કારણ શું? શું કારણ?
આપણો સ્વભાવ વચ્ચે રાખીને,
ભગવાનને માટે કરે અને તો અશાંતિ ઊભી થવી જ ન જોઈએ, તોય પણ આપણને અશાંતિ ઊભી થાય, એનું કારણ શું?
આપણો સ્વભાવ વચ્ચે રાખીને કામ.
એટલે આ જે ગુણાતીતાનંદ સ્વામી કીધું એમાંથી એકાદું આપણે રાખ્યું હોય, પછી ભલે ની ભગવાનને માટે ક્રિયા કરતા હોય કે ભગવાન સંબંધી કરતા હોય કે ભગવાનની આજ્ઞાથી કરતા હોય, પણ ઓલા ત્રણમાંથી એકાદું જો આવી જાય તો મગજ ડોળી નાખે. ભગવાનની આજ્ઞા લોપાણી હોય અને પછી આપણે કરતા હોય ભગવાન સંબંધી ક્રિયા, તોય મગજ ડોળી નાખે, એના અંતરમાં અશાંતિ ઊભી થાય, જરૂર થાય.
અશાંતિ ઊભી થાય છે એ ક્રિયા એ કરીને ઊભી થતી નથી, રાગે કરીને થાય છે. અને ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં લખ્યું કે આજ્ઞા લોપવે કરીને અશાંતિ ઊભી થાય છે. મહારાજે વચનામૃતમાં હતી કીધું, જો ભગવાનની આજ્ઞા પાળે તો ભગવાનનું જેવું સુખ છે એવું સુખ એને પ્રાપ્ત થાય છે. અને જે કાંઈ અશાંતિ કે વિક્ષેપ ઊભો થાય છે એ ભગવાનની આજ્ઞા લોપે કરીને થાય છે. પછી ત્યાગી હોય કે ગ્રહસ્થ હોય, બધાયને એ નડે. એટલે ક્રિયાથી ડરવાની જરૂર નથી. જેને ભગવાનનું ધ્યાન કરવું છે એને પણ, જેને નકરું ભગવાનનું ધ્યાન કરવું છે અને ભગવાનનું ભજન જ કરવું છે અને ભગવાનને રાજી કરવા છે, એને પણ ક્રિયાથી બહુ ડરવાની જરૂર નહીં. ક્રિયામાં પોતાનો રાગ ન આવી જાય, ભગવાનને રાજી કરવાની ક્રિયા કરતા કરતા ભગવાનની આજ્ઞા ન લોપાઈ જાય, એનું ધ્યાન રાખવાનું. એ એને નડે છે. ધ્યાન કરવા બેહે ત્યારે કેટલી ક્રિયા કરી આખો દી એ એને નડતી નથી. આખો દિવસમાં આજ્ઞા કેટલી લોપી તો નડે. એટલે ગુણાતીતાનંદ સ્વામી એવું કીધું કે ભગવાનને પંચ વિષયમાં રાગે કરીને, ભગવાનની આજ્ઞા લોપવે કરીને અને અજ્ઞાને કરીને. અજ્ઞાનનો અર્થ એવો છે કે જે પકડવાનું હોય ન પકડાય, ઊંધું પકડાઈ જાય એ અજ્ઞાન છે. નિષ્કુળાનંદ સ્વામીએ શું કીધું કે કાચા સાચા સાધુ એક સરખા એ જ મોટું અજ્ઞાન. સાચાને બદલે કાચા પકડાઈ ગયા હોય તેની શાંતિ ક્યાં થાય? ગમે એટલા ઉંબાળા લે તો પણ એને શાંતિ થાય નહીં. એવી રીતે ભગવાન સિવાય બીજું પકડાઈ ગયું હોય અને એ એમ માને, નિષ્કુળાનંદ સ્વામી તો બહુ જોરદાર દ્રષ્ટાંત લીધું કે ગધું માન્યું કરી ઘોડે જાય, ગધેડાને લઈ આવે અને એમ કે મેં ઘોડું સરસ લીધું, બંધ થઈ ગયું લાગે. ઘોડું લીધું તો એને ઘોડાનું સુખ આવે? શેનું આવે? ગધેડાનું આવે.
ઘોડાનું સુખ ન આવે એટલે એને અજ્ઞાન કીધું ગુણાતીતાનંદ કે ભગવાનને ભરોસો તો એમ માને કે મને ભગવાન, હું ભગવાનની ભક્તિ કરું છું, પણ પકડાઈ ગયું હોય ક્યાંક બીજું, અજ્ઞાને કરીને બીજું પકડાઈ ગયું હોય તો પણ એને અશાંતિ ઊભી થાય થાય ને થાય, એને શાંતિ ન થાય. આમાં લખ્યું ને, ક્રિયાએ કરીને અશાંતિ થાય છે એવો શંકા કરવાનો ઈરાદો છે. અને મહારાજે અહીંયા આજ્ઞા આપી કે કૃષ્ણ સેવા પરે પ્રીત્યા ભવિતવ્યમ ચતય સદા પ્રોક્તાસ્તે નિર્ગુણા ભક્તા નિર્ગુણસ્ય હરેર યતઃ સંબંધાત તત્ક્રિયા સર્વા ભવંત્યેવ હિ નિર્ગુણા.
સંબંધ તત્ક્રિયા
એ બધી ક્રિયાઓ એને પરમ શાંતિને આપનારી થાય છે. ભગવાન સંબંધી ક્રિયાઓ એને પરમ શાંતિને આપનારી થાય છે. એટલે આમાં શંકા કરી કે ક્રિયા અને પરમ શાંતિ એ કેવી રીતે શક્ય બને? ક્રિયામાં પરમ શાંતિ હોય કે ન હોય? આપણે તમે કામકાજ કરો છો, જવાબદારીની ક્રિયાઓ બધી ઉપાડતા હો છો, તો એમાં પરમ શાંતિ થાય કે ન થાય? શું થાય?
ધાર્યું હોય એ પ્રમાણે થાય તો થાય.
ધાર્યું ન થાય તો ન થાય પરમ શાંતિ. ભગવાનની સેવાના ઈરાદાથી કરે તો એને પરમ શાંતિ થાય છે. ક્રિયા છે એ પરમ શાંતિની વિરોધી નથી, એવું બ્રહ્મસૂત્રમાં અને વચનામૃતમાં બધી જગ્યાએ બધાયનો એવો સિદ્ધાંત છે. ક્રિયાને ઓથે આજ્ઞા લોપાતી હોય તો એ પરમ શાંતિમાં વિક્ષેપ કરે. ક્રિયાને ઓથે આપણે રાગમાં વધારે પ્રવર્તતા હોઈએ તો એના હૃદયમાં ભગવાન સંબંધી ક્રિયા હોય તો પણ શાંતિ થાય નહીં. એટલે એ બહુ બીક રાખવાની જરૂર નથી. આત્મનિવેદી ભક્તોએ બીક કોની રાખવાની કે રાગ નો એમાં આવી જાય, અજ્ઞાન નો આવી જાય અને આજ્ઞા ન લોપાય તો એને પરમ શાંતિ આપે. ઉલટી ઓલા ને ગીતામાં ભગવાને આ કર્મયોગને નચિરેણાધિગચ્છતિ એવું લખ્યું. નચિરેણાધિગચ્છતિ એટલે કમ્પેરિઝનમાં ધ્યાન કરતા પણ આમાં વધારે ફાયદો એને મળવાનો છે.
એક જણો બેઠો બેઠો ભગવાનનું ધ્યાન કરે છે અને એક જણો બેઠો બેઠો ભગવાનનું, બેઠો બેઠો તો થાય નહીં, પણ એક જણો ભગવાનની સેવા કરે છે. મહારાજે કીધું કે સાધુની ટેલ ચાકરી કરે છે, તો જલ્દી ટૂંકો માર્ગ ટેલ ચાકરી કરવા વાળાનો થાય, પણ ટેલ ચાકરીમાં ઈરાદો બોદો ન હોવો જોઈએ, ભગવાનની આજ્ઞા લોપાવી ન જોઈએ, તો અને રાગનું પોષણ કરવાનો ઈરાદો ન હોવો જોઈએ, તો એને ઓલા કરતા આ માર્ગ ટૂંકો પડે છે અને જલ્દી ભગવાન પાસે પહોંચાય છે, એવો શાસ્ત્રકારોનો સિદ્ધાંત છે. અને એ વાતને અહીંયા મહારાજે ભાષ્યમાં શંકા કરી છે, એનો જવાબ આપ્યો.
અને આજ્ઞા લોપવાનું વિઘ્ન, પંચ વિષયનું વિઘ્ન એ સમજાય થોડું થોડું.
એ
આજ્ઞા લોપવાનું વિઘ્ન અને પંચ વિષયના રાગનું વિઘ્ન એ સમજાય છે, પણ અજ્ઞાનનું વિઘ્ન છે એ ખ્યાલ નથી આવતો.
અજ્ઞાનનો અર્થ, અજ્ઞાન એટલે હું પેલા એ વિચાર કરવાનો. અજ્ઞાન હું ઝીરો જ્ઞાનને અજ્ઞાન નથી કીધું, ઊંધા જ્ઞાનને અજ્ઞાન કીધું છે. ષડર્થા નય પ્રકીર્તિતા, એટલે અજ્ઞાન, એમાં અકાર છે એ નકારના અર્થમાં આવ્યો છે, પણ એ ઝીરોના અર્થમાં નથી આવ્યો કે જ્ઞાન ઝીરો છે એટલે એને અશાંતિ થાય છે, પણ ઊંધું જ્ઞાન હોય એને અજ્ઞાન કહેવાય.
નહીં.
અજ્ઞાનનો અર્થ છે કે ભગવાન કલ્યાણકારી છે એવું ન સમજાય ને ન કલ્યાણકારી હોય એ સમજાઈ જાય. એટલે ગધું માયનું કરી ઘોડી, ઘોડું ન હોય તો વાંધો નહીં, પણ ઘોડાને બદલે ગધેડું આવી જાય તો ઉપાધિ થાય. ઘોડું ન આવ્યું તો ઉપાધિ ન થાય. ઘોડું કદાચ માનો કે આપણી તેવડ ન હોય ને ઘોડું ન આવ્યું તો એને ઉપાધિ બહુ ન થાય, પણ આપણી તેવડ હોય ને ઘોડાને બદલે ગધેડું આવી જાય તો એટલે એને મગજમાં ડખો થાય, એટલે એને અજ્ઞાન કીધું. અજ્ઞાનનો અર્થ ઊંધું જ્ઞાન. અજ્ઞાનનો અર્થ એવો નહીં કે ઝીરો જ્ઞાન. ઝીરો જ્ઞાન હોય તો કોકની પાસેથી ગાઈડન્સ મળે છે, ઊંધું જ્ઞાન હોય તો ગાઈડન્સ લઈ ન કે નહીં. માની લીધો કે મારે ઘોડું આવી ગયું અને જે બેલેન્સ હોય એ ખૂટી ગયું હોય ગધેડું લેવામાં, એટલે પછી ઘોડું લેવાનું બેલેન્સ એ રહે નહીં, એટલે પછી એને અશાંતિ થાય જ ને.